टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. બીજેપીના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થયો છે. લાંબા સમયથી ચાલી રહેલી અટકળો વચ્ચે હવે કાર્યકર્તાઓની આતુરતાનો અંત આવ્યો છે. અત્યાર સુધી પ્રદેશ અધ્યક્ષ તરીકે સીઆર પાટીલે ગુજરાતની કમાન બખૂબી સંભાળી અને તેમની કાર્યક્ષમતાનો હંમેશા પરિચય આપતા આવ્યા છે. હવે તેમના ઉત્તરાધિકારી કોણ બનશે તેના પર સૌ કોઈની નજર છે અને નવા પ્રદેશ અધ્યક્ષની રેસમાં જગદીશ વિશ્વકર્માનું નામ મોખરે છે. નોટિફિકેશન પ્રમાણે 3 ઓક્ટોબરે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે, પણ જો કોઈ પણ ફોર્મ નથી ભરાતું તો બની શકે કે ગુજરાત બીજેપીને શુક્રવારે જ નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. આ જ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે પંકજ દવે, રાજકીય વિશ્લેષક છે, અને બિપિનભાઈ ઠક્કર કે જેઓ પણ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. બિપિનભાઈ, રાજકીય વિશ્લેષક તરીકે જે નામો સૌથી પહેલા તો આ ચર્ચાઈ રહ્યા છે એના વિશે આપની પ્રતિક્રિયા શું છે અને સાથે ઓબીસી સમાજમાંથી જો કોઈ અધ્યક્ષ બને તો એને લઈને પણ કઈ રીતની જે ગણતરી છે એ આપ બેસાડી રહ્યા છો?
મુખ્યત્વે જ્યારે આજે નોટિફિકેશન બહાર પડ્યું અને જે ફોર્મ સ્વીકારવાની તારીખ 3/10/2025થી છે અને બીજું ફોર્મ ચકાસણી પણ શુક્રવારે જ છે અને પરત ખેંચવાની તારીખ પણ એમને શુક્રવારે જ રાખેલી છે. અને જો એક કરતાં વધારે ફોર્મ ભરાય પ્રમુખમાં તો એ મતદાનની પ્રક્રિયા જે છે એ મુખ્યત્વે શનિવારે હાથ ધરાય અને મતગણતરી થાય તો એ શનિવાર સાંજ સુધીમાં એનું નામ જાહેરાત થઈ શકશે. પરંતુ જો આ ઓબીસીમાંથી કે પાટીદારમાંથી ગમે તેમાંથી જો પ્રમુખ પદ તરીકે મુખ્યત્વે આપણે જોઈએ તો જે પણ ફોર્મ ભરાય અને એમાંથી આમ જોઈએ તો ઓબીસીની શક્યતા એટલા માટે ખાસ વધારે છે કે આપણે 1982થી જોઈએ તો બીજેપીમાં એ કે પટેલ સાહેબ, એટલે કે પટેલ જે ગુજરાતમાં ડોમિનન્સી 11% વસ્તીવાળી જે છે વસ્તી પાટીદાર, એમના દ્વારા એ જે છે બીજેપીની કમાન્ડ હાથ ધરાઈ હતી. અને ત્યારબાદ જોઈએ તો 1993માં કાશીરામ રાણાએ જે છે એ ઓબીસી તરીકે એમને જે છે પ્રતિનિધિત્વ લીધું હતું. અને આપણે સૌથી વધારે જોઈએ છેલ્લા 5 એટલે કે 2005થી આપણે મુખ્યત્વે બધું એમાં ચક્ર ચક્રવ્યૂહો જોવા મળ્યા કે વજુભાઈ વાળાએ 2005થી 2006માં પોતે પ્રમુખ પદે હતા, ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલા હતા અને ત્યારબાદ આરસી ફલદુ હતા. આ ફલદુ સાહેબે 6 વર્ષ સુધી, 6 વર્ષના 18 દિવસ સુધી સૌથી વધારે બીજેપીના પ્રમુખ તરીકે પોતાનો કાર્યકાળ એમણે પોતે આપણે ગવર્ન કરેલો છે. અને ત્યારબાદ વિજયભાઈ રૂપાણી અને જીતુભાઈ વાઘાણી અને અત્યારે હાલમાં જે છે CR Patil સાહેબ, કે જેમણે 20 જુલાઈ 2020થી અત્યાર સુધી એમણે જે છે મુખ્યત્વે કમાન્ડ સંભાળી છે. અને હાલમાં પ્રતિનિધિત્વ એટલે કે 2027ની જે ચૂંટણીઓ આવે છે અને એ સિવાય જે છે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતોનું જે ઇલેક્શનો જે છે નગરપાલિકાના, એ પણ ટૂંક સમયમાં જે છે એ આવવાની શક્યતાઓ છે. એના આધારે અને એને ધ્યાનમાં રાખીને અને કાર્યકાળની વિધિ જે છે એ પૂરી થઈ ગયેલી છે એ પ્રમાણે જોઈએ તો મુખ્યત્વે ઓબીસીને પ્રભુત્વ પ્રતિનિધિત્વનું બહુ પ્રમુખ પદનું પ્રતિનિધિત્વ આપી શકે છે. અને એમાં મુખ્યત્વે જે છે કે આપણે બંને રીતે જોઈએ કે જે છેલ્લા આપણે ત્રણ નામો જોઈએ કે વિજય રૂપાણી સાહેબ હતા, જીતુભાઈ હતા અને CR Patil સાહેબ હતા, એ ત્રણેયના નામો જે છે એ મુખ્યત્વે ઇલેક્શન વગર જ તે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને જે અમિત શાહજી એ બંને નક્કી કર્યા હતા. એવી રીતે પણ આ જે છે એ મયંક નાયકનું નામ છે કે ભાઈ જે વિશ્વકર્માનું નામ, જગદીશ વિશ્વકર્મા, એ બંનેનું જે નામ છે એ બહુ મુખ્ય મોટા પાયે આગળ મોખરે છે. પરંતુ હું કહીશ કે જે જગદીશભાઈ વિશ્વકર્માનો ચહેરો સિટી અને બહુ છેલ્લા 10 વર્ષથી બહુ જે છે રાજકીય રીતે બહુ આગળ પડતા હોવાથી અને જે છે એમનું માન સન્માન બધી રીતે અને મુખ્યત્વે આપને કહીશ કે મોદી સાહેબ અને જે અમિત શાહજીના ગુડબુકમાં સૌથી પહેલું નામ એમનું હોવાથી એ આવવાની શક્યતા વધારે લાગે છે.
બિલકુલ. આપણી સાથે શૈલેષ જોડાયા છે, ભાજપના નેતા છે તેઓ, અને પંકજ દવે પણ જોડાયા છે, રાજકીય વિશ્લેષક છે. શૈલેષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે, ગમે ત્યારે જો આવતીકાલે ફોર્મ ભરવાનું છે, પણ જો ફોર્મ ન ભરાય તો આવતીકાલે જ કદાચ નામ જાહેર થઈ શકે છે. સાથે સાથે નહીતર શનિવારે તો કદાચ ખબર પડી જ જશે કે કોને સુકાન સોંપવામાં આવી છે. જે નામો ચર્ચાઈ રહ્યા છે શૈલેષભાઈ, એને લઈને શું માનવું છે? ઓબીસી સમાજનો જે ચહેરો છે એને આ વખતે સુકાન સોંપવામાં આવી શકે છે? આ જે ચર્ચાઓ થઈ રહી છે એની પર આપની પ્રતિક્રિયા?
પહેલાં તો અમારું સંગઠન પર્વ જે પ્રકારે નવેમ્બર 2024થી ચાલુ થયું હતું અને એના ઇન્ચાર્જ તરીકે, પ્રદેશના ઇન્ચાર્જ તરીકે આપણા ઉદયભાઈ કાનગડ રાજકોટના ધારાસભ્ય હતા. એમણે આ સંગઠન પર્વ જિલ્લા વાઇઝ બધું સંપૂર્ણ રીતે પૂરું કર્યું છે. એ પછી હવે પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી એના જેને કહેવાય કે નોર્મ્સ, એમના જે નીતિ નિયમો છે એ પ્રમાણે જે 294 મતદારો, એમાં 10% ધારાસભ્યો લેવાના હોય છે. એ 10% ધારાસભ્યો અને 294નું લિસ્ટ તો તમામ મીડિયા પાસે છે ને તમામ લોકો પાસે, એ 294 લોકો મત આપવાના અધિકારી છે. એમાં દરેક વિધાનસભામાંથી આવતા હોય છે. એક વાત. બીજી વાત, ચૂંટણીની જાહેરાત થઈ છે અને એનું જાહેરાતનું બોર્ડ જાહેર મંચ પર પણ મુકાયું છે, ઉદયભાઈ કાનગડ જે ઇન્ચાર્જ છે એના દ્વારા. હવે આવતીકાલથી ફોર્મ ભરવાની તારીખ છે. ફોર્મ કોણ ભરશે, કોણ નહીં ભરે, એ જે વ્યક્તિની પ્રદેશ પ્રમુખ બનવાની ઈચ્છા હોય એ ફોર્મ ભરતા હોય છે. ફોર્મ ભર્યા પછી કેટલા ફોર્મ આવ્યા છે એ પ્રમાણે પરમ દિવસે જો એક કરતાં વધારે ફોર્મ આવે તો ચૂંટણી થઈ શકે અને એક જ ફોર્મ આવે ને કોઈ ન ભરે તો બિનહરીફ પણ થઈ શકે. એટલે બે શક્યતાઓ હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું ઘણા વખતથી વિપક્ષના લોકો અને બીજા વિશ્લેષકોને વાતો કરતા હતા કે જુહી ક્યારે આવશે, જુહી. આપણે પણ જ્યારે ડિબેટ કરી હતી ત્યારે પણ ઘણી ઘણી વખત વાત આવેલી છે. એટલે તમારા મીડિયા દ્વારા પણ વાત આવેલી છે ને અમને પણ પૂછેલું હતું ત્યારે પણ અમે કહેતા હતા કે યોગ્ય સમયે યોગ્ય સ્તરથી જ્યારે જાહેરાત કરવામાં આવશે ત્યારે થશે. એટલે આજે યોગ્ય સમયે અને યોગ્ય સ્તરથી, એટલે જે ઇન્ચાર્જ છે એમના દ્વારા જાહેરાત કરી છે. અને અમારું તો લોકશાહી પ્રક્રિયા છે, અમે તો ચરે વેતી ચરે વેતી સંગઠન ચાલુ જ છે. પણ જે પાટીલ સાહેબે જે રીતે કામ કર્યું છે, પેજ સમિતિના પરિણતાથી લઈ અને જે પ્રકારે અલગ અલગ ચૂંટણીઓમાં જીત મેળવી અને છેલ્લી ઐતિહાસિક જીત 156 સીટ વિધાનસભામાં જ્યારે એમણે મેળવી અને બધી જ મહાનગરપાલિકાઓ એમાં પણ જીત મેળવી, જિલ્લા પંચાયતમાં જીત મેળવી, જેને કહેવાય નગરપાલિકાઓ અને જે તાલુકા પંચાયત સુધી જીત મેળવી છે, એ અભિનંદનને પાત્ર છે. ખૂબ સારી કામગીરી કે જે ભારત આખામાં ગુજરાતના સંગઠનની કામગીરીને મોડલ તરીકે જે લેવામાં આવતું હતું એવી કામગીરી જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજીએ કરી છે, એમને હું અભિનંદન આપું છું. ને આ નવી પ્રક્રિયામાં નવા પ્રમુખ કોણ આવે છે એ તો કાલે જ ખબર પડશે.
આપણી સાથે પંકજભાઈ જોડાયા છે, રાજકીય વિશ્લેષક છે. પંકજભાઈ, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે નામો ચર્ચાઈ રહ્યા છે, સૌથી પહેલા તો એ જ નામો શા માટે, આપનું ગણિત શું કહી રહ્યું છે, શું સમીકરણ હોઈ શકે?
ભાજપની અંદર જે પ્રકારે હમણાં ભાજપના નેતાએ કીધું તેમ કે ભાજપની અંદર gujarat એ ભાજપની પ્રયોગશાળા રહ્યું છે અને ભાજપ ઘણા વર્ષોથી અહીંયા પ્રયોગો કરી રહ્યું છે. જેની કે પાછલા આપણે ટર્મમાં જોઈએ તો ભાજપે અડધા ટર્મમાંથી જે મુખ્યમંત્રીઓ નરેન્દ્રભાઈ જેમ સેન્ટરમાં ગયા પછી અડધા ટર્મમાંથી જે મુખ્યમંત્રીઓ બદલવાની જે પ્રક્રિયા છે, આનંદીબેનને બદલવામાં આવ્યા, રૂપાણી સાહેબને બદલવામાં આવ્યા. એટલે ભાજપ પ્રયોગ કરવામાં ગુજરાતમાં દરેક પ્રકારના પ્રયોગો કરી શકે છે. ભાજપ અહીંયા શ્યોર છે કે અહીંયા કોઈ પણ પ્રયોગ સફળ રહેશે અને અહીંયા પ્રયોગ કરીશું તો આપણને એના સાચા ખોટા પરિણામો જે છે એનું સ્પષ્ટપણે આકલન મળી જશે. બીજી બાજુ જે ઓબીસી નામોની ચર્ચા છે તો ઓબીસી નામો જે પ્રકારે પાછલા સમયમાં પાટીદાર આંદોલન, પછી ઓબીસી આંદોલન અને આ બધા આંદોલનોમાંથી જે પ્રકારે એક ભાજપે શીખ લીધી છે કે ક્યાંક ને ક્યાંક આપણે જાતિવાદથી અગળા રહી શકતા નથી, કેમ કે આપણી ભારતની, આખા ભારતની રાજકીય પરિસ્થિતિ એવી છે કે જાતિવાદ એ રાજનીતિનો અભિન્ન અંગ બની ગયું છે. એટલે ભાજપે પણ એમાં દરેક પક્ષો જુએ છે અને ભારતીય જનતા પાર્ટી પણ એમાં જાતિગત સમીકરણોનો એક આકલન કર્યા બાદ જ કોઈ પણ નામ નક્કી કરશે. અને જે પ્રકારે ચૂંટણીની વાત આવી રહી છે કે જે પ્રકારે ભાજપમાં લોકશાહી ઢબે ચૂંટણીની વાત છે, તો ચૂંટણી એ એક પ્રકારે દરેક પક્ષમાં હવે એવું થઈ ગયું છે કે એક સુપ્રીમ લીડરશીપ હોય છે અને એ સૂચવે એ જ લોકો ફોર્મ ભરે અને એના પછી જ એમની ચૂંટણી થઈ જતી હોય છે. એટલે ચૂંટણી હવે ચૂંટણી પ્રક્રિયા એ જે કંઈક આપણે મત આપીને ધારાસભ્ય કે સાંસદ ચૂંટીએ છે એવી રીતની આ ચૂંટણીઓ હોતી નથી પક્ષોની, પણ તેમ છતાં પણ એ પ્રક્રિયા થાય તો વધારે સારા પરિણામો પક્ષને મળે એમ પ્રકારે જનતાનો પણ વિચાર હોય છે કે ચૂંટાયેલી પ્રક્રિયાથી કોઈ પણ પ્રતિનિધિ ચૂંટાય તો એ સારા પરિણામો આપી શકે, કેમ કે વધારે લોકોની મરજીનો એ માણસ હોય છે. પણ ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા નરેન્દ્રભાઈ જે પ્રકારે અહીંયાથી ગયા અને એના પછી ગુજરાતની જે પરિસ્થિતિ છે અને હવે એ સમય આવવાનો છે ભવિષ્યમાં નવા ચૂંટાયેલા પ્રમુખ સામે એ સમસ્યાઓ હશે, એ એક ચેલેન્જ હશે કે નરેન્દ્રભાઈ કદાચ ભવિષ્યના એના ટર્મમાં રિટાયર પણ થાય અને રિટાયર થયા પછી ગુજરાતનું રાજકારણ સંભાળવું એ નવા આવનાર પ્રમુખ માટે મોટો પડકાર હશે અને એ પડકાર એમણે કેવી રીતે ટેકલ કરી શકે છે અને કયો વ્યક્તિ એને સારી રીતે સંભાળી શકે છે એ એક મહત્ત્વની વાત છે. એટલે સેન્ટ્રલની જે લીડરશીપ છે કે વડાપ્રધાન છે કે અમિત શાહજી છે એ પોતે આનો વિચાર કર્યા વગર કોઈ પણ વ્યક્તિને પ્રમુખ તરીકે એકદમ એ કરશે એવું લાગતું નથી. બીજી બાજુ CR Patil સાહેબ કે એના પહેલાં આરસી ફળદુ કે એના પહેલાં જીતુ વાઘાણી કે એ બધા જે હતા એમણે જે એક માઇલસ્ટોન સેટ કરી દીધેલા છે.
હમ
એના પછી નવા પ્રમુખ માટે ઘણા મોટા પડકારો છે. ગુજરાત સરકાર સામેના પડકારો છે, પાર્ટીની અંદરના પડકારો છે, આયાતી નેતાઓના પડકારો છે.
હમ
આ બધા જે પડકારો છે એને સંભાળી શકે એવું એક વ્યક્તિત્વ, જાતિગત સમીકરણોને સાધીને આ બધા જ પડકારોને સાચવી શકે, એનો સામનો કરી શકે એવી એક વ્યક્તિ ચૂંટવી એ ભારતીય જનતા પાર્ટી માટે પણ હમણાં એક પડકાર છે. અને આ પ્રદેશ પ્રમુખનો વિષય ખૂબ લાંબા સમયથી ખેંચાતો આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર પણ સમસ્યા હતી, કદાચ હવે દેખાય છે કે સોલ્વ થઈ ગઈ છે, કેમ કે ચૂંટણી પ્રક્રિયા જાહેર થઈ ગઈ છે, એટલે એ સોલ્વ થઈ ગઈ હોય એવું મારું માનવું છે.
હમ ઓકે, રાઈટ. પંકજભાઈએ જે પડકારોની વાત કરી છે, બિપિનભાઈ, એ પડકારોમાં બે નવા પડકારો ઉમેરું તો જે ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે અને સાથે સાથે બાકી આગળ જોવા જઈએ તો 2027ની વિધાનસભાની ચૂંટણી પણ આવશે. આ સૌથી મોટા બે પડકારો કેવી રીતે, જે પ્રમાણે સીઆર પાટીલે પોતાની કાર્યક્ષમતા બતાવી છે અત્યાર સુધી, તેમણે જે કીધું છે એ કરી બતાવ્યું છે, એટલે નવા પ્રમુખના શિરે આ બે મોટા પડકારો તો આપણે જોઈ જ રહ્યા છીએ. બિપિનભાઈ.
હા, એ મુખ્યત્વે કહીશ કે જે પણ પ્રમુખ તરીકે જે ફોર્મ ભરે અને જે પણ સિલેક્ટ થાય કે જે પણ નોમિનેટ થાય, જો ફોર્મ ભરાય તો નોમિનેશનનો સવાલ નથી, જો નોમિનેટ થઈ જાય તો પછી કોઈ પ્રશ્ન નહીં રહે. પરંતુ જો સપોઝ ઓબીસીમાંથી જો કોઈ પ્રમુખ તરીકે આવે અને એમાં પણ જે છે કે સિલેક્ટેડ તરીકે, કારણ કે જે સીએમ છે એ પાટીદાર છે અને એના કારણે જે છે કે મુખ્યત્વે ઓબીસી કોમ્યુનિટીના આવવાની ખૂબ જ શક્યતા એટલા માટે છે કે અત્યાર સુધી જે પણ પ્રમુખો આવ્યા છે એ સૌરાષ્ટ્રના છે મુખ્યત્વે, વધુ પડતા જોઈએ તો આપે, અને એના કારણે જે છે કે જીતુભાઈ વાઘાણી જોઈએ કે ભાઈ વિજય રૂપાણી સાહેબના સીઆર પાટીલ જે છે એ સુરતના, એટલે એવી રીતે જોઈએ તો આ વખતે જે છે ઓબીસી અને સેન્ટ્રલ ગુજરાતમાંથી ખાસ મુખ્યત્વે આવે એવી ખાસ શક્યતા છે. અને એ પણ જે ચહેરો એવો આવે કે જે મુખ્યત્વે તમામના પ્રશ્નો, એટલે કે જે જાતિવાદના જે પ્રશ્નો છે, આંદોલનો છે અને આવનારી ઇલેક્શનમાં જે છે પડકારો સક્ષમ રીતે બીજેપીને આગળ લઈ જાય અને જે મુખ્યત્વે કે એમનું જે પર્સન્ટેજ જે છે બીજેપીને જે 2022માં 52% જેટલા વોટ મળ્યા હતા, એ 52% વોટ જે છે એ મુખ્યત્વે 55થી 60% સુધીનો પ્લાનિંગ કરી શકે એવા જે છે અને સર્વગ્રાહી પ્રમુખ આવે, પ્રદેશ અધ્યક્ષ મળે એવું પ્લાનિંગ કરશે એવું લાગે છે. અને મુખ્યત્વે ઓબીસીમાંથી જ આવશે અને એમાં પણ મારા મતે તો એવું લાગે છે કે જગદીશભાઈ જે છે એ આ મુખ્યત્વે અત્યારે જે છે બહુ આગળ છે એવું હું આપને કહી શકું છું.
બિલકુલ શૈલેષભાઈ, કારણ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે અને એવામાં જ્યારે પ્રમુખ પદ સોંપવા માટેની વાત હોય તો પ્રમુખ પદ માટેના માપદંડો કયા હોય છે પાર્ટીની અંદર, એ સૌથી પહેલા તો જાણવું છે.
જુહી, હું આપની વાત સાથે સંપૂર્ણ રીતે સહમત છું, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટીની સાથે ચિંતન, મનન, બેઠક, પ્રવાસ અને સતત ખાટલા બેઠકો કરી અને લોકોના હૃદયમાં રહેનારી પાર્ટી છે. અને ચરે વેતી ચરે વેતી સંગઠન ગઢે ચલો એમ અને અંત્યોદય સુધી પહોંચવાના કામો ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. એટલે જ વિશ્વની મોટામાં મોટી પાર્ટી બની છે અને શિસ્તબદ્ધનો ખિતાબ અમને મળ્યો છે. એક વાત. બીજું જુહી, આપે કહ્યું કે કોણ ફોર્મ ભરી શકે ને કોણ નહીં. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યથી લઈ સક્રિય સભ્ય સુધીના કોઈ પણ આમાં ફોર્મ ભરી શકે છે. અને 294 જે લોકો જે છે એ 294 લોકો મતદાનના અધિકારી છે અને મતદાન કરી પણ શકે છે અને એમાં મતદાન થઈ પણ શકે છે. અત્યારે હાલ પૂરતું જે સવારે 11 વાગે 3 તારીખે ફોર્મ ભરવાની તારીખ છે અને એ પછી સાંજે 5 વાગે ફોર્મ પરત ખેંચવાની તારીખ છે અને ચકાસણી થયા પછી પરમ દિવસે એટલે કે 4 તારીખે કોણ પ્રમુખ બનશે અથવા તો કોણ એમાં કોનું ફોર્મ રહ્યું છે અથવા તો કોણ ચૂંટાયું છે એ વિધિવત રીતે ચૂંટણી ઇન્ચાર્જ જે ઉદયભાઈ કાનગડ છે એ જાહેરાત કરશે. એક વાત. બીજી વાત, અમારા હમણાં વાત કરી એમ અમારી પાર્ટી સર્વગ્રાહી, સર્વવ્યાપી, સર્વસ્પર્શીય અને સર્વસમાવેશક પાર્ટી છે. એટલે તો કહીએ જ છીએ કે આ પાર્ટીમાં તો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ આ પ્રમાણે ચાલે છે. અને જ્યારે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે સરકારમાં બેઠા હોય અને પેજ સમિતિના પ્રણેતા CR પાટીલજી એ અહીંયા સંગઠન અને કેન્દ્ર સરકારમાં પણ પાણીના મંત્રી તરીકે જવાબદારી સંભાળે છે, જલમંત્રી તરીકે. એટલે જે પ્રકારે ગુજરાતનું ગૌરવ એમ કે અમિતભાઈ શાહ હોય કે નરેન્દ્રભાઈ મોદી હોય, એ એમના દ્વારા જે પ્રકારની અમારી હાઈકમાન્ડ અને પાર્લામેન્ટરી બોર્ડ ચાલે છે એ પાર્લામેન્ટરી બોર્ડમાં જ પછી તો નિર્ણય થશે. પણ હાલ પૂરતું આજે 3 તારીખ અને 4 તારીખે બે દિવસે, 3 તારીખે ફોર્મ ભરવાનું, સાંજે ખેંચવાની તારીખ છે અને 4 તારીખે એ રિઝલ્ટ આવવાની તારીખ છે. એટલે એમાં સ્વાભાવિક રીતે આ ચૂંટણીની જે પ્રક્રિયા છે લોકશાહી ઢબે થાય છે અને અમારો જે નિયમ છે, અમારું બંધારણમાં જે જોગવાઈ છે, ભારતીય જનતા પાર્ટી એ 1980માં જે બંધારણ થયું એ બંધારણની જોગવાઈમાં જે જે નીતિ નિયમો છે એ પ્રમાણે અમે ચાલીએ છીએ.
હમ હમ
અને અમે તો અમારી પાર્ટી માઇક્રો મેનેજમેન્ટ અને કેડર બેઝ પાર્ટી છે. અમે તો પંચનિષ્ઠામાં માનીએ છીએ, અમે તો મૂલ્ય આધારિત રાજનીતિમાં માનીએ છીએ, અમે તો રાષ્ટ્રવાદમાં જેને ભળવું હોય અને ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર સ્થાન અપાવવું હોય એ લોકોને અમે સાથે લઈએ છીએ.
હમ બિલકુલ.
હમણાં ભાઈ વાત કરતા હતા કે કોંગ્રેસવાળા આવે ને ફલાણા આવે. અરે ભાઈ, અમે કોઈને આમંત્રણ નથી આપતા. અમારા વિચારધારા અને અમારી પાર્ટીની જે કામ કરવાની પદ્ધતિ છે એ અમારી વિચારધારા પંચનિષ્ઠા સાથે કોઈને જોડાવવું હોય તો આવકાર્ય છે. જોઈ
બિલકુલ શૈલેષભાઈ, કારણ કે આપે તો CR પાટીલની કામગીરીને ઘણી નજીકથી જોઈ છે, કારણ કે આપ તો એક પાયાના કાર્યકર્તા તરીકે કામ કરતા આવ્યા છો.
જી.
શૈલેષભાઈ, જે નવા પ્રમુખ બનશે, માનો કે જગદીશ વિશ્વકર્મા બન્યા કે પછી કોઈ પણ વ્યક્તિના શિરે આ જવાબદારી સોંપાઈ, તો એના માટે કઈ કઈ ચેલેન્જીસ નજીકના ભવિષ્યમાં આપને લાગી રહી છે?
જો આ તો તમામની જવાબદારી હોય છે. પેલા CR પાટીલજી સંગઠનમાં હતા, હવે એ સરકારમાં છે. પછી પાછું અત્યારે જગદીશ વિશ્વકર્મા છે, તો એ પણ તમારા માધ્યમથી ક્યાંક ને ક્યાંક એમનું નામ ને આ તે ને એ બધું ચાલે છે, તો એ પણ દાવેદાર હોઈ શકે. બીજા બે ચાર નામો ચાલે છે તો એ પણ દાવેદાર હોઈ શકે. એટલે દાવેદાર કોણ હોઈ શકે એ તો ન કહી શકીએ અમે, પણ નવા જે પ્રમુખ આવશે, નવા પ્રમુખ આવવાના છે, એમને જવાબદારી કે ચેલેન્જીસ તો કાંઈ હોતા નથી, પણ સંગઠનની જે જવાબદારી છે ને એ ખૂબ અઘરી જવાબદારી છે. સરકારની જવાબદારી જુદી વાત છે, પણ સંગઠન અને સરકાર સાથે તાલથી તાલ અને કદમથી કદમ મિલાવવો એ પણ જરૂરી છે. એટલે નવા પ્રમુખ આવશે એને પ્રથમ તો જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હમણાં જ જાહેરાત થવાની શક્યતાઓ છે એ ચૂંટણીઓ પણ આવશે, પાછી વિધાનસભાની ચૂંટણીઓ પણ એમના સિરે જ આવશે, કદાચ લોકસભાની ચૂંટણીઓ પણ આવી શકે, એટલે જે રાજ્યસભાની ચૂંટણીઓ પણ વચમાં આવશે. એટલે ગમે એવડી ચૂંટણી હોય એ બધી જ ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી જે છે એ તૈયાર છે અને અડીખમ છે. ભારતીય જનતા પાર્ટી માટે કંઈ બિલાડીના ટોપની જેમ ઉગી નીકળી અને ચૂંટણી લડવી એવું અમારી પાર્ટી નથી. અમારે કોઈ પરિવારમાંથી અધ્યક્ષ બને અને નેતાનો છોકરો જ અહીંયા પ્રમુખ બને કે છોકરી જ પ્રમુખ બને એવું અમારે હોતું નથી. અમારે તો લોકશાહી છે. અમારે તો નાનામાં નાના ચા વેચનારા વડાપ્રધાન બની શકતા હોય અને નાનામાં નાનો કાર્યકર્તા છે એ પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખ સુધી બની શકતો હોય, કારણ કે અહીંયા લોકશાહી છે, અહીંયા મોકળું મન છે, અહીંયા કોઈ પરિવારના કારણે પાર્ટી ચાલતી હોય એવી પાર્ટી અમે છીએ નહીં.
ઓકે, જી. હમ હમ
જેણે પરિવારવાદ કર્યો, જેણે જૂથવાદ કર્યો, એ હાંસિયામાં એ ધકેલાઈ ગયા છે. એ હાંસિયામાં ધકેલાઈ જવાના કારણો જ આ છે.
હમ
એટલે જે સંગઠન તો શું છે કે અઘરી કામગીરીની સાથે સાથે લોકોની વચ્ચે રહેવાનું, સતત પ્રવાસ કરવાનું, સતત સંગઠન કરવાનું.
ઓકે. હમ
અને અમારી પાર્ટીમાં તો એ અમારા સંસ્કાર છે કે બધાથી મોટું સંગઠન છે, સંગઠનથી મોટું કોઈ છે નહીં.
બિલકુલ, જી. હમ હમ
એટલે અમારી પાર્ટીની રૂએ તો સંગઠન છે એ જ મહત્વની કામગીરી કરે છે. અને નવા પ્રમુખ આવશે તો એને પણ એ જ કામગીરી કરવાની છે જે CR પાટીલજીએ કરી, એના પહેલા વિજયભાઈ રૂપાણીજીએ કામગીરી કરી, એના પહેલા જીતુભાઈ વાઘાણીજીએ કામગીરી કરી, એના પહેલા પુરુષોત્તમભાઈ રૂપાલાએ કામગીરી કરી, એના પહેલા ફળદુજીએ કામગીરી કરી, એના પહેલા રાજેન્દ્ર રાણાજીએ કામગીરી કરી.
ઓકે, જી. જી. હમ
એટલે જે પ્રકારે વજુભાઈ વાળાથી લઈ અને અત્યાર સુધી જે લોકોએ કામગીરી કરી એવી જ કામગીરી, સારી કામગીરી. અમારે તો શું છે, જે પ્રમુખ હોય ને એના કરતાં સારી કામગીરી કરે જેમ જેમ સમય જાય એમ.
ઓકે, જી.
કે માનો કે બીજા પ્રમુખ હતા તો એનાથી સારી નવા પ્રમુખ શું કામગીરી કરી શકે.
હમ
અમારે તો સવારમાં ઉઠી અને સંગઠનનું કામ તો મેઇન હોય છે, પણ પ્રમુખ તરીકે કોઈ આવી ગયા તો એણે વ્યક્તિગત એનો વિચાર કશો હોય જ નહીં, પાર્ટીનો વિચાર હોય. અમારે પ્રદેશ પ્રમુખ હોય કે કદાચ મુખ્યમંત્રી હોય, એણે કામગીરી જે કરવાની છે, વ્યક્તિ બદલાય છે, કામ નથી બદલાતું, વિચારધારા એની એ જ છે.
જી, બિલકુલ, જી જી,
એટલે એની એ જ વિચારધારાથી કોઈ પણ પ્રમુખ આવશે એણે કામગીરી કરવાની છે.
બિલકુલ બિલકુલ. પંકજભાઈ, આપની પાસે આવું, કારણ કે આપે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પણ જ્ઞાતિગત સમીકરણથી પોતાને દૂર નથી જ રાખી શકી, અને આપને એવું લાગે છે કે 2027ની વિધાનસભાની ચૂંટણી માટે આ ઓબીસી કાર્ડ હોઈ શકે? પંકજભાઈ.
100%, 100%, કારણ કે ઓબીસી કાર્ડ, ઓબીસી હોય કે સવર્ણ હોય, ઈડબ્લ્યુએસની જે પ્રકારે 10% અનામત વડાપ્રધાને જાહેર કરી સેન્ટ્રલ ગવર્મેન્ટે, એ પણ એક પ્રકારનો જાતિગત સમીકરણ સાધવાનો જ પ્રકાર હતો. કેમ કે પાટીદારો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીથી ઘણા નારાજ હતા અને એના માટે એ આખું આંદોલન શાંત કરવા માટે, નારાજગી સમાપ્ત કરવા માટે જ ભારતીય જનતા પાર્ટીએ એ ઈડબ્લ્યુએસનું 10% અનામત ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. ભારતની અંદર તમે જુઓ, જાતિગત સમીકરણો વગર કોઈ પણ જગ્યાએ ટિકિટોની વહેંચણી કોઈ પણ પક્ષ નથી કરતો. કોઈ પણ પક્ષ કહે કે અમે જાતિગત સમીકરણો પર કોઈ ધ્યાન નથી આપતા, અમે તમામને પ્રતિનિધિત્વ આપીએ છીએ, બધી જ રીતે એ કરીએ છીએ, તો જાતિગત સમીકરણો એવો વિષય છે કે આજની તારીખે પણ જ્ઞાતિની વસ્તી, એ મતદાન ક્ષેત્રમાં કઈ જ્ઞાતિની કેટલી વસ્તી છે, એનામાં પણ કયો નેતા બળવાન છે અને એના હિસાબે જ ટિકિટોની પણ વહેંચણી થતી હોય છે. એટલે ભાજપ પણ જોતી હોય છે, કોંગ્રેસ પણ જોતી હોય છે, બીજા નાના પક્ષો પણ આ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ જોતા હોય છે અને ત્યારબાદ ટિકિટોની વહેંચણી કરતા હોય છે. ને બીજી બાજુ ગુજરાતની અંદર જ્ઞાતિગત સમીકરણની વાત કરીએ તો આપણે સીધે સીધું એવું કહી શકાય કે વડાપ્રધાન પોતે પણ પોતાને ઓબીસી નેતા ગણાવે છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક જાતિગત સમીકરણ તો વડાપ્રધાન આટલા મોટું આટલું સારું કામ કર્યું એવું ભારતીય જનતા પાર્ટી કહે છે કે વડાપ્રધાને આટલું બધું કર્યું અને થોડા ઘણા અંશે દેખાય પણ છે, તો પણ તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આટલી સારી છબીના વડાપ્રધાનને પણ પોતાની જાતિ ક્યાંક ને ક્યાંક સામે લાવવી પડે છે અને મત માગવા પડે છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની વ્યવસ્થા તો ભારતીય રાજનીતિનું મૂળ અંગ બની ગયું છે અને જાતિગત સમીકરણો કે જાતિવાદને બાજુએ મૂકીને કોઈ પણ પક્ષ ચૂંટણી લડવાનું, આજની તારીખે જાતિ આધારિત કેટલા બધા પક્ષો છે જે પક્ષો પોતાને જાતિ આધારિત જ ગણાવે છે કે અમે આ જાતિનું પ્રતિનિધિત્વ કરીએ છીએ, અમે ઓબીસીનું પ્રતિનિધિત્વ કરીએ છીએ, અમે આ જનરલનું પ્રતિનિધિત્વ કરીએ છીએ, અમે દલિતોનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. એટલે આ પ્રકારની વ્યવસ્થા એ ભારતીય સમાજનું અભિન્ન અંગ છે અને રાજનીતિનું પણ અભિન્ન અંગ છે અને એને તમામે સ્વીકારી પણ લીધું છે રાજકીય પક્ષોએ, અને ક્યાંક ને ક્યાંક જનતા પોતે પણ આ આધારે મતદાન કરતી હોય છે. એટલે મોટી ગંભીર બાબત ભારતીય રાજનીતિ માટે એ જ છે કે જનતા આવા જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને, મેં તો કહું છું મારા અંદાજ પ્રમાણે કે 15 થી 20% આ પ્રકારે જાતિગત સમીકરણોના આધારે મતદાન થતું જ હોય છે.
હમ જી શૈલેષભાઈ, આવો આપની પાસે. જી, ઓકે પંકજભાઈ, આજ મુદ્દે શૈલેષભાઈને કંઈ કહેવું છે, એમનો જવાબ લઈ લઈએ. શૈલેષભાઈ, શૈલેષભાઈ.
જુહી આભાર, જુહી આભાર. એટલા માટે કે હમણાં વાત કરતા હતા પંકજભાઈ, પણ એની વાત જે કાંઈ રહી હતી એ બરાબર હશે એના પ્રમાણે, પણ અમારે ત્યાં ટિકિટ વેચણી નથી થતી.
એ વેચણી જ્યાં થતી હોય ત્યાં અમારે જવાબદારી આપે છે કે તમને આ જવાબદારી એમ. એક બીજી વાત, અને આખરે જોઈ અમે ભારતીય જનતા પાર્ટી છે એ પાર્ટી છે, કોઈ ભજન મંડળી નથી. આમાં તો ચૂંટણી કઈ રીતે જીતી શકાય, કયા પરિબળોથી જીતી શકાય, કઈ રીતે જીતી શકાય, કેવા કાર્યક્રમો કરીએ જીતી શકાય, સરકાર શું કરે તો જીતી શકાય, એક વખત સરકાર છે તો બીજી વખત કેમ સરકાર બને, એ પ્રમાણે અમે કામ કરતા હોય છે. અને આખરે જો જાતિગતની વાત કરતા હોય તો એ ભારતીય જનતા પાર્ટી જાતિ આધારિત કશું કરતી જ નથી.
ઓકે,
અમે કાર્યકર્તાઓ આધારિત કરીએ છીએ, અમે મેનેજમેન્ટ કરીએ છીએ, માઇક્રો મેનેજમેન્ટ કરીએ છીએ, અમે કેડર બેઝ કરી યુવાનોને કઈ રીતે આગળ કરી શકાય એ માટે.
જી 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 શૈલેષભાઈ, સમયનો અભાવ છે. શૈલેષભાઈ, જી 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 શૈલેષભાઈ, સમયનો અભાવ છે.
નહીં, હું સાંભળો, જોઈ એક જ વિજયભાઈ રૂપાણી તો જાતિગત હતું, વિજયભાઈ રૂપાણી જાતિગત હતું.
જી જી
તમે જો અમિતભાઈ શાહ તો એ જાતિગત રીતે ચૂંટાય છે, નરેન્દ્રભાઈ મોદી તો એ શું જાતિગત રીતે ચૂંટાય છે, સી આર પાટીલ સુરતમાંથી ચૂંટાય છે તો શું એ જાતિગત રીતે ટિકિટ આપે છે?
બિલકુલ શૈલેષભાઈ, આપણે વિષયની જી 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 આપણે વિષયની અંદર વાત કરીએ અને સાથે સાથે સમયનો અભાવ છે. શૈલેષભાઈ, જી શૈલેષભાઈ, આપને અટકાવીશ, અત્યારે સમયનો અભાવ છે. આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.